મિત્રો, સ્વાગત છે તમારું મારું આ નવા યુટ્યુબ બ્લોગમાં. તો મિત્રો, આજનો બ્લોગ મેં ચાલુ કર્યો છે ધાબા ઉપર, કેમ કે ધાબા ઉપરનું વાતાવરણ જો મસ્ત એવું વાદળા વાદળા ઘેરાઈ ગયા છે, મસ્ત વાતાવરણ થઈ ગયું છે. મિત્રો, કાલે કાલે કે પરમ દિવસે રાજસ્થાનમાં વરસાદ પડ્યો અને વાવાઝોડું આવ્યું, એટલે કદાચ ગુજરાતમાં પણ વરસાદ આવી શકે છે. કાલે તો મિત્રો અમરેલીમાં બહુ જ ગરમી હતી, આજે થોડુંક આમ ઠંડક, નહીં પવન નથી, થોડું થોડું આમ ઠંડક ને એવું છે. તો હવે વરસાદ આવે તો સારું. જેવું થયું, ચાર દિવસની ચાંદની પછી અંધેરી રાત. તો મિત્રો, હજી મેં વાત જ કરી હતી કે કદાચ જો વરસાદ આવી શકે અમરેલીમાં, ત્યાં તો તડકો આવી ગયો, તમે જોઈ શકો છો. હજી મેં જસ્ટ ખાલી વાત જ કરી કે કદાચ જો અમરેલીમાં વરસાદ આવી શકે છે એમ, ત્યાં તો સીધો તડકો આવી ગયો. તો મિત્રો, હવે આપણે જઈએ નીચે, વરસાદ કંઈ આવવાનો નથી, તો હાલો નીચે. ધાબા પરથી હું આવી ગયો અને ડાયરેક્ટ કરવા માંડ્યો નાસ્તો, કે ભાઈ મારે જ મોડું થતું હતું કામે જવાનું, એટલે મેં કીધું મમ્મી મને જલ્દી નાસ્તો આપી દે, એટલે નાસ્તો કરીને હું જાઉં કામે. તો આરતી જાય છે કામે અને અમારે હિરલ છે, મારા માસી, એ જાય છે, હિરલ માસી, એ બે બે જાય છે હવે કામે. તો પપ્પા આવી ગયા સામાન લઈને દુકાનનો. મિત્રો, આપણે જમી લીધું. જમવાનો વ્લોગ શૂટ ન કરી કરીએ કેમ કે મને બહુ ભૂખ લાગી હતી, એટલે હું ઘડીક સુઈ જઈશ, આરામ કરી અને તમને મળું પાછો હું રાતના. તો ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ઘરે આવી ગયો, અત્યારે વાગી ગયા છે સાડા સાડા નવ થઈ ગયા છે. તો કામે થોડું મોડું થયું, થોડું વધારે કામ હતું એટલે. તો મમ્મી, પૃથ્વી, આરતી ને જમવા બેઠ બેઠા હતા, તો હારે હું એમને જમી લઉં. આ મમ્મી, પૃથ્વી ને આરતી જમવા બેઠા. તો મિત્રો, ઘરે આવીને જોયું તો મહેમાન આવ્યો, તો તમે જોઈ લો મહેમાન કોણ છે એ.
દુબઈના
આ રહ્યા. તો મિત્રો, આ છે દુબઈના હંગડુબા. તો મિત્રો, અત્યારે વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો તમને અમારો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળી આવા પાછા નવા વ્લોગ, ત્યાં સુધી બાય બાય. મમ્મી, બધા કરો bye bye.
Bye bye. Bye bye.
Bye bye.